નમસ્કાર મિત્રો, હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. હવે ભારત જોઈએ કે રિસ્ક ઝોનમાં આવી ચૂક્યો છે. નાસાએ હાલમાં જ એક યાદી બહાર કાઢી છે, જેમાં તે દેશોનો સમાવેશ થાય છે કે જે એક ખૂબ જ ઘાતક એસ્ટેરોઇડ ટકરાવવાની શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો. ફરી એકવાર હું તમને આના સંબંધિત વાસ્તવિક લેખ બતાવીશ અને પછી બાકીની માહિતી મેળવીશું. સૌપ્રથમ નકશો જુઓ, ખૂબ જ મહત્વપૂર્ણ છે તમારા માટે. હવે અહીં તમે જોઈ શકો છો કે આ એસ્ટેરોઇડ છે, જેનું નામ છે YR 4 2024. આને સિટી કિલર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે જ્યાં પણ આ એસ્ટેરોઇડ ટકરાવશે, લંડન જેવા શહેરને આરામથી નષ્ટ કરી શકે. નાસાએ હાલમાં જ એક રિસ્ક કોરિડોરની યાદી બહાર કાઢી છે. નાસાના મતે આ રેખા પર આવેલા તમામ દેશો ખતરામાં છે. જો આ એસ્ટેરોઇડ પૃથ્વી પર ટકરાય, જેની સંભાવના એક સમયે 0.3% બતાવવામાં આવી હતી, પરંતુ નાસાના વૈજ્ઞાનિકોએ હાલના પુનરાવલોકન કર્યું છે અને જણાવ્યું છે કે જો આ એસ્ટેરોઇડ ટકરાય તો આ દેશો સૌથી વધુ ખતરામાં હશે. હું ઇન્ટરનેટ પર જોઈ રહ્યો હતો, ઘણા અમેરિકન અને યુરોપિયન ટીકાત્મક ટિપ્પણી કરતા હતા કે જુઓ, ભગવાને યુએસ અને યુરોપને બચાવી લીધા, ભારત અને ચીન સાથે જે થાય તે થાય. આ જોઈને દુઃખ થાય છે કે મનુષ્ય જ મનુષ્યના વિનાશ માટે ઉજવણી કરી રહ્યા છે, પરંતુ આજના સમયમાં આ વાત સામાન્ય બની ગઈ છે. હવે તમારા મનમાં ઘણા પ્રશ્નો આવી રહ્યા હશે. આ એસ્ટેરોઇડ ક્યારે ટકરાશે? તેનો વિનાશ કેટલો ભયાનક હશે? પ્રથમ તો આ એસ્ટેરોઇડ 2032માં ટકરાશે. હા, 2032 સાંભળીને લાગે છે કે તે ખૂબ જ દૂર છે, પરંતુ તે માત્ર 7 વર્ષ દૂર છે. અમે હજુ 2020માં નથી અને હું નોંધ્યું છે કે ઘણા લોકોએ હજુ સુધી ખ્યાલ નથી કે 2020 પહેલા 5 વર્ષ થઈ ગયા છે. ચીન સરકારે પહેલાથી જ સક્રિય થઈ ગઈ છે અને પ્લાનેટને બચાવવા માટે એક ફોર્સ બનાવવાનો નિર્ણય કર્યો છે. આ માટે અબજો ડોલર ખર્ચવામાં આવશે. આ એસ્ટેરોઇડ ખોટી રીતે કોઈ વસ્તી કે વિસ્તારને, જેમ કે મુંબઈ, ટકરાય તો તમે કલ્પના કરો, જો આ એસ્ટેરોઇડ મુંબઈને ટકરાય તો તે વિનાશ હશે. આ એસ્ટેરોઇડ યમન, આફ્રિકા અથવા દક્ષિણ અમેરિકાના કોઈ પણ દેશ પર ટકરાઈ શકે છે. અને આપણે આ વાત ભૂલી ગયા છીએ કે મધ્યમાં ઘણા ભાગમાં સમુદ્ર પણ છે. ઉદાહરણ તરીકે આપણે જોઈ શકીએ છીએ કે એટલાન્ટિક મહાસાગર છે. જો આ એસ્ટેરોઇડ સમુદ્રમાં પડે તો નાની સુનામી અથવા લહેરો આવી શકે છે અને કોઈની જાન જશે નહીં. પરંતુ જ્યારે તમારા સામે એવી સંભાવના હોય કે તમારો દેશ ખતરામાં છે, ત્યારે ચીન પહેલાથી જ સક્રિય થઈ ગયું છે. ચીને પ્લાનેટ ડિફેન્સ ફોર્સ બનાવવાનું નક્કી કર્યું છે. આગામી 2-3 વર્ષમાં આ ફોર્સ વિકાસવાશે. 2028 સુધી ચીન ફરી એકવાર અભ્યાસ કરશે કે આ એસ્ટેરોઇડ ક્યાં ટકરાશે. જો આ એસ્ટેરોઇડ પૃથ્વીને ટકરાય તો ચીન તેને રોકવા માટે પ્રયાસ કરશે. ચીનની યોજના છે કે યુએસના ડાર્ટ મિશનની જેમ તેઓ પણ એસ્ટેરોઇડની દિશા બદલવાનો પ્રયાસ કરશે. હવે જો તમે વિચારી રહ્યા છો ભારતે આ બાબતમાં શું કરવું જોઈએ, તો ISROના ચીફ પહેલાથી જ ચેતવણી આપી છે કે પૃથ્વીને એસ્ટેરોઇડથી બચાવવાની જવાબદારી ભારતની પણ છે. ભારતે વૈશ્વિક પ્રયાસમાં ભાગ લેવો જોઈએ. આગામી કેટલાક વર્ષ ખૂબ જ રસપ્રદ હશે. આ વિષય પર અપડેટ આવશે અને હું તમારા માટે અપડેટ વિઝ્યુઅલાઇઝ બનાવીશ. અંતમાં હું તમને એક પ્રશ્ન પૂછું છું. ભારતે હાલમાં કયા દેશ સાથે ટ્રસ્ટ ઇનિશિયેટિવ લોન્ચ કર્યું છે? યુરોપ, યુએસ, રશિયા કે ચીન? તમારો જવાબ કોમેન્ટ સેક્શનમાં લખો. સાચો જવાબ આપનારાઓની ટિપ્પણીને હું હાર્ટ સપોર્ટ કરીશ. આટલા સાથે આ વિડીયોનો અંત આવે છે. ધન્યવાદ અને સપોર્ટ કરો તમારા ગુજ્જુભાઈને. કેવી રીતે સપોર્ટ કરશો? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને તમારા મિત્ર અને ફેમિલી સાથે શેર કરો અને જોતા રહો Gujju Vichar.